મહાસુદ બીજ નિમિત્તે અરવલ્લી જિલ્લાના મોડાસાના દેવરાજ અને રાજપુર રામદેવજી મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી હતી. દિવસ દરમિયાન હજારો ભક્તોએ ભગવાન રામદેવજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ઓમ નમો નારાયણ, જય અલખધણી, જય ગુરુ મહારાજ. દેવરાજ ધામ, સંત શ્રી દેવાયત પંડિત ચેતન સમાધિ સ્થાન, બાજકોટ, મોડાસા, અરવલ્લીથી ધનગીરી મહારાજના સૌને નમો નારાયણ. આજે મહાસુદ બીજ પૂરા વિશ્વભરમાં સનાતન ધર્મની એક ધારા, જેમાં ભજન, ભોજન, સત્સંગ, પાઠ પૂજા, અલખધણીની આરાધનાનો આ અનેરો ઉત્સવ એટલે મહાબીજ. દેવરાજ ધામ, જ્યાં રામદેવજી મહારાજનો હસ્તકલશ, દેવાયત પંડિત મહારાજ, સતી દેવલદેની જીવિત સમાધિ અને અન્ય દસનામ ગોસ્વામી સમાજના મહાપુરુષો, સિદ્ધ સંતોની સત્તર સમાધિનું સ્થાન એટલે દેવરાજ ધામ, જ્યાં આજે અનેરો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. અસંખ્ય હરિભક્તો, માતાઓ, બહેનો, જતી સતી સંતોનો મેળાવડો આજરોજ ઉજવાઈ રહ્યો છે, જેમાં ભજન, ભોજન, અવનવા સમાજના સેવાના કાર્યો એવા અનેક કાર્યક્રમોથી ભરપૂર આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, જેમાં હજારો હરિભક્તો લાભ લઈ રહ્યા છે. આપ સૌને મહાસુદ બીજની શુભકામનાઓ સહ જય અલખધણી, જય ગુરુ મહારાજ, નમો નારાયણ.
મહાસુદ બીજ એટલે ભગવાન રામદેવજીનો પ્રાગટ્ય દિવસ. આ દિવસ ભક્તો માટે મોટી સંખ્યામાં રામદેવજીના દર્શનનો અનેરો મહિમા હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલ દેવરાજ મંદિર ખાતે પણ વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો ભગવાન રામદેવજી અને દેવાયત પંડિતની ગુરુગાદીના દર્શને ઉમટ્યા હતા. બીજ નિમિત્તે મંદિરના મહંત ધનગીરી મહારાજ દ્વારા દર્શન માટે વિશેષ વ્યવસ્થા તેમજ ભજન સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી રામદેવજી મંદિર રાજકોટ, મારું નામ પન્નાભાઈ પટેલ. આજે મહાસુદ બીજના નિમિત્તે રાજકોટ રામદેવજી મંદિરે હજારો ભક્તો પધાર્યા છે. આ બીજનો ઉત્સવ છે. આ મંદિરે એકોતેરમો જમાઈ ચોથમાસનું આયોજન કરવામાં આવેલું છે, ત્યારે અરવલ્લી જિલ્લા, સાબરકાંઠા જિલ્લા અને આજુબાજુના જિલ્લાથી હજારો ભક્તો પગપાળા ચાલીને, ધજાઓ લઈને દર્શને પધારે છે. સૌ ભક્તોનું અમે ખૂબ ભાવથી સ્વાગત કરીએ છીએ. એમને પ્રભુ પ્રસાદ, ચા પાણી કરાવીએ છીએ અને અત્યારે પાટોત્સવ નિમિત્તે આપણે એમનો હવન પણ થાય છે, ભગવાનનો ધજાઓ પણ ચડાવવામાં આવે છે. રાત્રે જમા જાગરણ જોતપાઠનું સરસ મજાનું આયોજન થાય છે. એકોતેરમું વર્ષ અત્યારે આ મંદિરે જોતપાઠનું છે, ત્યારે સૌ ભક્તોને અમે આવકાર આપીને સૌને આ ભગવાન તરફની શ્રદ્ધા, આસ્થા પૂર્ણ કરવા વિનંતી છે.